કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું કપાસના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપના સુધી પહેલાં પહોંચતા રહે. ચીનનો રૂયાન વાયદો સતત ચોથા દિવસે વધારો જોવા મળી રહ્યો હતો. વાયદામાં ચાર દિવસમાં ત્રણસો ને પંચાણું રૂપિયા જેવો વધારો જોવા મળી રહ્યો હતો. ચીનમાં કોટન યાર્નનો ભરાવો ઝડપથી ખાલી થતાં બે મહિનામાં રૂ વાયદામાં એક હજાર રૂપિયા જેવો મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. રૂની બજાર મજબૂતાઈમાં માહોલ જોવા મળી રહ્યો હતો. સીસીઆઈ દ્વારા ગુજરાત માટે રૂના એક્શનના વેચાણ ભાવમાં છસો રૂપિયાનો વધારો કર્યો હતો. ગુજરાતમાં આજના રૂવાલીના ભાવમાં એકસો પચાસ રૂપિયા જેવો વધારો જોવા મળી રહ્યો હતો. રૂની બજારમાં લેવાલી ઠંડી છે, પરંતુ સામે આવકો પણ બે દિવસ સારી એવી થાય છે. બજારો બહુ વધતા મુશ્કેલ નથી. નીચા ભાવથી સ્પિનિંગ મિલોની લેવાલી આવી હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. આગળના દિવસોમાં પણ આ મજબૂતાઈ જોવા મળશે એવું વેપારીઓનું માનવું છે. ખેડૂત ભાઈઓ, આપનું શું કહેવું છે આ મતે આપ અમને કોમેન્ટ કરી જણાવજો અને કપાસના ભાવ ખરેખર શું હોવા જોઈએ એ પણ કોમેન્ટ કરી આપ જણાવી શકો છો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસો સાઠથી ચૌદસો એંસી રૂપિયા, અમરેલી એક હજારથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા, ખાંભા અગિયારસો એકતાલીસથી ચૌદસો બત્રીસ રૂપિયા, ધ્રોલ બારસો પચાસથી પંદરસો રૂપિયા, ધારી એક હજાર એકત્રીસથી ચૌદસો બાવીસ રૂપિયા, કોડીનાર એક હજાર એંસીથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, મોરબી બારસોથી ચૌદસો નેવું રૂપિયા, વિસાવદર અગિયારસો પચાસથી ચૌદસો અગિયાર રૂપિયા, બાબરા અગિયારસો પંચોતેરથી ચૌદસો છાસઠ રૂપિયા, જુનાગઢ અગિયારસો પચાસથી તેરસો સત્તર રૂપિયા, માણાવદર અગિયારસો પંચાવનથી પંદરસો પચીસ રૂપિયા, જસદણ અગિયારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, વાંકાનેર અગિયારસોથી ચૌદસો તોતેર રૂપિયા, ઉપલેટા બારસોથી ચૌદસો પચીસ રૂપિયા, ધોરાજી નવસો છવ્વીસથી ચૌદસો એકવીસ રૂપિયા, જેતપુર એક હજાર એકસાઠથી પંદરસો અગિયાર રૂપિયા, તળાજા એક હજાર ચાલીસથી ચૌદસો વીસ રૂપિયા, ગઢડા બારસો પચીસથી ચૌદસો એકાવન રૂપિયા, પાલીતાણા અગિયારસોથી ચૌદસો દસ રૂપિયા, મહુવા બારસો બાવીસથી તેરસો બોતેર રૂપિયા, ભાવનગર અગિયારસો પાંસઠથી ચૌદસો એકત્રીસ રૂપિયા, સાવરકુંડલા બારસો પિસ્તાલીસથી ચૌદસો એકાવન રૂપિયા, કુકરવાડા તેરસો ચાલીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, ગોજારિયા તેરસોથી ચૌદસો છત્રીસ રૂપિયા, વિરમગામ એક હજારથી ચૌદસો છવ્વીસ રૂપિયા, હારીજ બારસોથી ચૌદસો ઓગણત્રીસ રૂપિયા, કડી અગિયારસો એકાવનથી ચૌદસો વીસ રૂપિયા, થરા ચૌદસોથી ચૌદસો પચીસ રૂપિયા, સિંહોરી એક હજારથી તેરસો પચાસ રૂપિયા, કપડવંજ આઠસો પચાસથી નવસો પચાસ રૂપિયા, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો પંચાવન રૂપિયા, ઉનાવા એક હજાર પચાસથી ચૌદસો ને પંચોતેર રૂપિયા.